આણંદના ઉમરેઠ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ઉમરેઠમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. આણંદના ઉમરેઠ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ઉમરેઠમાં ઠેર ઠેર વરસાદી પાણી પણ ભરાયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી. ઉમરેઠમાં વધુ વરસાદને કારણે જનજીવન ઠપ થઈ ગયું.
રાતથી મેઘાએ ઝરમર ઝરમર વરસાદની શરૂઆત કરી હતી, ત્યારે આજે સવારે 8 વાગતાની સાથે જ વરસાદે ધમધમાટી બોલાવી હતી. આજે હું રોડ રસ્તાના દ્રશ્યો બતાવવા માગીશ કે આજે ઉમરેઠના રોડ રસ્તાઓ પર પાણી પાણીના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે આજે વડા બજાર હોય, લાલ દરવાજા વિસ્તાર હોય, પંચવટી વિસ્તાર હોય કે પછી રેલવે સ્ટેશનનો વિસ્તાર હોય કે જ્યુબિલી હાઈસ્કૂલ હોય, ત્યાં આગળ પાણી ઠેર ઠેર રોડ પર પાણીના નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આજે સવારથી જ મેઘાએ મહેર વરસાવી હતી અને ખેડૂતો પણ ખુશખુશાલ થઈ ગયા હતા. આજે વરસાદ એવો પડ્યો કે ખેતીલાયક પણ વરસાદ અને કામ લાગે તેવો વરસાદ પડ્યો છે. આજે વાત કરવામાં આવે તો શ્રાવણ માસના મહિનાની અંદર જો વરસાદ પડે છે તો ખેડૂતો માટે બહુ સારો વરસાદનો અવતારો કહેવામાં આવે છે. ઇમરાન કાજી, Sandesh News, ઉમરેઠ.